ઓમ જમનગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. જય પરશુરામ. હું છેલભાઈ જોશી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ ટ્રસ્ટી મંડળ ઉપપ્રમુખ. આપ સર્વે ભૂદેવોને, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વસતા ભૂદેવોને એક મારી નમ્ર વિનંતી, દરેક જગ્યાએ ભગવાન પરશુરામની આવતી પ્રાગટ્ય દિવસની 10/5ની શોભાયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. અમારા જુનાગઢ જિલ્લાના તમામ તાલુકામાં શોભાયાત્રા નીકળવાની છે. ગીર સોમનાથમાં તમામ તાલુકાઓમાં શોભાયાત્રા નીકળવાની છે. જુનાગઢ શહેરમાં બ્રહ્મ યુવા સંગઠન દ્વારા પણ એક સુંદર મજાનું મોટું આયોજન કરવામાં આવ્યું છે પરશુરામ યાત્રાનું. તો જુનાગઢમાં વસતા તમામ ભૂદેવોને પણ મારી નમ્ર વિનંતી કે આ કાર્યક્રમમાં બધા જ ભૂદેવો પરિવાર સાથે હાજર રહે અને શોભાયાત્રાને દીપાવે એવી વિનંતી. છેલ્લે 90માં ભાઈ શ્રી અભયભાઈ ભારદ્વાજ રાજકોટ મુકામે પરશુરામ યુવા સંસ્થાનની સ્થાપના કરી અને ત્યાં મુંજકા આશ્રમના પરમાત્માનંદ સરસ્વતીજી મહારાજ, એમણે ખૂબ સરસ ટેકો આપ્યો અને અમે સાથે રહી અને આખા સૌરાષ્ટ્રમાં બધા જિલ્લામાં ફેર્યા અને પરશુરામ યુવા સંગઠનની સ્થાપના કર્યા પછી 92થી પરશુરામ એવોર્ડ આપવાની શરૂઆત કરી. દર વર્ષે 5 લોકોને પરશુરામ એવોર્ડ આપવાની, વચ્ચે થોડા સમય બંધ થઈ ગયું. અભયભાઈ ધામમાં ગયા પછી અત્યારે એમનો દીકરો અંશ ભારદ્વાજ પણ આ કાર્યક્રમ છેલ્લા 3 વર્ષથી કરી રહ્યો છે. સાથે સાથે પરશુરામજીની તમામ જગ્યાએ શોભાયાત્રા નીકળી. એમાં પહેલી 90માં શોભાયાત્રા વેરાવળથી સોમનાથ, સોમનાથમાં સોમનાથ ટ્રસ્ટ સંચાલિત એક આપણું પરશુરામજીનું મંદિર છે ત્રિવેણી ઘાટ ઉપર. એટલે આ પરશુરામમાં પહેલી યાત્રા ત્યાંથી નીકળી. તો બધા સમાજના લોકોને, તમામ ફિરકાઓને મારી વિનંતી છે કે આ શોભાયાત્રા જેમ નીકળે છે એમ જે તાલુકામાં કે શહેર જિલ્લામાં ન નીકળવાની તૈયારી કરી હોય એ હજી 10 તારીખે છે, તો બધા જિલ્લાને ગુજરાત આખામાં વિનંતી કરું છું કે શોભાયાત્રા ખૂબ સરસ રીતે નીકળે અને બધા જ સંગઠનો એમાં જોડાય એવી મારી આગ્રહભરી વિનંતી છે. જય પરશુરામ, જય સોમનાથ.